પટેલ પરિવારને સાઈડલાઇન કરીને આ વખતે ગઠબંધનનો આપ સાથે ધર્મ નિભાવ છે પણ એનાથી વધારે આપણે જોઈએ કે અહીંયા આપ કરતા કોંગ્રેસ વધારે મજબૂત હતી પણ આ વખતે જોવાનું રહેશે કે આપને લોકો કેટલું પસંદ કરે છે એનાથી વધારે વાત કરીએ તો છેલ્લા પાંત્રીસ વર્ષથી અહીંયા મનસુખ વસાવાનું રાજ છે એટલે કે ભાજપ સતત અહીંયા છેલ્લા

ભાજપમાંથી છેલ્લા છ ટર્મથી જીતતા આવ્યા છે અને ફરી એકવાર ભાજપે મનસુખ વસાવા ઉપર પસંદગી ઉતારી છે આ તરફ ચેતર વસાવા છે જે આ પાર્ટીમાંથી આ વખતે ચૂંટણી લડવાના છે દેડિયાપાડાના ધારાસભ્ય છે પરંતુ ભરૂચમાં તેમને કેટલું તેમનું ઉપસ્થિત મતદારોમાં કેટલો તે વિશ્વાસ જીતી શકે છે એટલે આ બે ઉમેદવાર તો છે પરંતુ છોટુભાઈ વસાવાની ઉમેદવારી પણ એટલે કે એ પણ કોઈક ઉમેદવારને ઊભા રાખી શકે છે ને તે પણ ચૂંટણી લડી શકે છે પરંતુ સૌથી મહત્વની વાત એ જોવાની રહેશે કે ભાઈ વસાવાના જે પણ મત આવે છે તેમના ખોડે એ કોનામાં વિભાજીત થાય છે હવે આપણે જોઈએ તાસીર અને ઇતિહાસ તાસીર અને ઇતિહાસ ઉપર આપણે નજર કરીશું ઓગણીસો નેવ્યાસીથી આપણે જોઈએ તો ભરૂચ બેઠક એ ભાજપનું ઘડ માર છે છે મતદારોનો વિશ્વાસ તેઓ કેળવી રહ્યા છે એટલે ભાજપ તરફનો વિશ્વાસ તો છે જ પણ છોટુભાઈ વસાવાને છેલ્લા ટિકિટ મળે છે આ વખતે પણ તેમના આ ટિકિટ તેમને મળી તે આ વખતે પણ ચૂંટણી લડવાના છે આગળ આપણે જોઈએ તો ભાજપ ઉપર વિશ્વાસ હોય કે પછી છોટુભાઈ વસાવા એમને ગ્રાઉન્ડ લેવલે કયા કયા કામ કર્યા છે કે કઈ રીતે એમને આખું પોતાનો વિસ્તાર સંભાળો છે જેના કારણે વોટરો તેમને તેમના ઉપર પસંદગી ઉતારે છે આગળ વાત કરીએ

આ વખતની ચૂંટણીમાં થોડી નારાજગી એટલા માટે જોવા મળી રહી છે કે કોંગ્રેસે આપ સાથે ગઠબંધન કર્યું છે અને બીજી તરફ અહેમદ પટેલના પુત્રી હોય કે તેમના પુત્ર ફૈઝલ હોય તેમણે તો એટલે સુધી કહી દીધું છે કે આ વખતે ગઠબંધન અહીંયા જીતવાનું નથી કારણ કે તેમની થોડી નારાજગી અહીંયા ચાલી રહી છે કારણ કે તેમને ના સાઈડલાઈન કરીને કોંગ્રેસે આપ આપ પાર્ટી સાથે ગઠબંધન કરીને ચૈતર વસાવાને ભરૂચ બેઠક ઉપરથી ઉતાર્યા છે આગળ વાત કરીએ તો મોટાભાગે અહીંયા ત્રિપાંખીઓ જંગ થતો હોય છે પહેલાં પણ આપણે જોયું છે કે ભરૂચ બેઠક ઉપર ત્રિપાંખીઓ જંગ ખેલાતો હોય છે એ કોંગ્રેસ હોય ભાજપ હોય કે પછી બીટીપી હવે બીટીપીમાંથી અત્યારે આ વખતે છોટુભાઈ વસાવાએ પાર્ટીનું નામ બદલી નાખ્યું છે ને બીએપી કરી નાખ્યું છે એટલે આ પાર્ટીમાંથી છોટુભાઈ વસાવા ઉમેદવારને ઊભા રાખીને લોકો આદિવાસી સમુદાયના જે મત છે તે અંકે કરી શકે છે આગળ આપણે અન્ય વસ્તુ એ સમજવાની કોશિશ કરીએ ભરૂચ આપણે એ જોઈએ કે ઉમેદવારો વચ્ચે આ વખતે છે જેમ આપણે આગળ વાત કરી કે ભાઈ પહેલા કોંગ્રેસ અને ભાજપ વચ્ચે જંગ જામતો હતો અને બીટીપી ના ઉમેદવાર પણ હતા પરંતુ આ વખતે કોંગ્રેસ અને આપણે ગઠબંધન કરી લીધું છે એટલે એક પાર્ટી થઈ ગઈ ભાજપના છોટુભાઈ વસાવા તો છે જ અને બીએપી માંથી પણ આ વખતે ઉમેદવાર ઉભા રાખવાના છે ભરૂચમાં કોંગ્રેસ અને આપનું ગઠબંધન છે હવે આ વખતે જોઈએ છે કે છ ટર્મથી જે મનસુખભાઈ વસાવા ચૂંટણી લડતા રહ્યા છે ભાજપ ઉપર તેમને વિશ્વાસ કેળવ્યો છે મતદારોએ પરંતુ ગ્રાઉન્ડ લેવલે આ વખતે જોઈએ તો જીએસટીવીએ પણ મુલાકાત લીધી હતી ભરૂચના કેટલાય વિસ્તારોની પરંતુ ત્યાં મતદારોના જે મનની વાત આપણે જાણવાની કોશિશ કરી હતી એમાં કેટલાક લોકો નારાજગી પણ દર્શાવી રહ્યા હતા કે ગ્રાઉન્ડ લેવલે મનસુખભાઈ વસાવાએ એટલા કામ કર્યા નથી બીજી તરફ નામ પણ અત્યારે જોરશોરથી ચાલી રહ્યું છે એટલે એ પણ જોવાનું રહેશે કે ભરૂચમાં કોંગ્રેસ આપનું ગઠબંધન કેટલું ચાલે છે મનસુખભાઈ વસાવાની સામે ડેડિયાપણા બાદ ભરૂચમાં ચૈતર વસાવાનો જાદુ ચાલશે કે નહીં આપેલા મેં એ જ વાત કરી કારણ કે એક સ્લોગન એવું ફરતું રહ્યું છે કે ભરૂચમાં કોણ ચાલે તો ભરૂચમાં માત્ર ચૈતર વસાવા ચાલે એટલે આ વખતે જોવાનું રહેશે કે મનસુખભાઈ વસાવાની સામે ચૈતરભાઈ કેટલા ચાલે છે મનસુખ વસાવાનો અનુભવ અને શાખ આ વખતે દાવ પર લાગશે કે નહીં ગ્રાઉન્ડ લેવલે જીએસટીવી પહોંચ્યું હતું વિકાસની વાત ઉપર કહીએ તો કંઈક અલગ આપણને જોવા અને જાણવા મળ્યો છે હવે પબ્લિક પણ શાણી છે તે સમજી ગઈ છે કે ભાઈ અમારે વિકાસ જોઈએ છે અમારે ઘર સુધી પાણી જોઈએ છે ઘર સુધીનો રસ્તો જોઈએ છે આ તમામ સુવિધા જો અમને મળશે તો પછી અમે એ વ્યક્તિને વોટ આપીશું આ વચ્ચે ચર્ચા એ છે કે મનસુખભાઈ વસાવાની ચાક દાવ ઉપર તો લાગેલી છે પણ જોવાનું રહેશે કે ઇલેક્શનનું રિઝલ્ટ આવે છે તે કયા પ્રકારનું આવે છે છોટુ વસાવાની બીટીપી પાર્ટી હતી હવે બીએપી પાર્ટી થઈ ગયું છું કોણું ગણિત બગાડશે હવે એક સમય એવું પણ હતું કે તેમણે કોંગ્રેસ સાથે ગઠબંધન કર્યું હતું અરવિંદ કેજરીવાલ આદિવાસીનું જે સંમેલન હતું ત્યાં પણ છોટુભાઈ વસાવા અને અરવિંદ કેજરીવાલ એક સ્ટેજ ઉપર હતા એટલે આ વખતે શું કહી શકાય કે શું ગઠબંધનમાં તેમના વોટ જશે કે પછી તે કંઈક અલગ વિચારના મૂડમાં છે એ તો હવે રિઝલ્ટમાં આપણને ખબર પડશે પણ હવે આપણે કેટલાક મુદ્દા પણ આપણે જોઈ લઈએ કે કયા કયા મુદ્દાઓ નિર્ણાયક સાબિત થશે ભરૂચના રાજકીય રણ પછી આપણે છ વિધાનસભામાં ભાજપ એક પણ આપનો કબજો હજુ નથી કરી શકી હવે આગળ કેટલાક મુદ્દાઓની આપણે વાત કરી લઈએ તો મુદ્દાઓ પેલા જ્ઞાતિ ગણિત ગણિત શું છે કારણ કે આમ જોવા જઈએ તો ભરૂચ બેઠક છે એ આદિવાસીનો ઘડ ઘર માનવામાં આવે છે પરંતુ અહીંયા લઘુમતી સમુદાયનો પણ એક મોટો વિસ્તાર છે આદિવાસી સમુદાયની આપણે વાત કરીએ તો આદિવાસી સમુદાયની સંખ્યા પાંચ પોઈન્ટ પચાસ લાખ છે જ્યારે લઘુમતી સમુદાય મુસ્લિમ સમુદાયની સંખ્યા ચાર લાખ ચાર પોઈન્ટ છવ્વીસ લાખ છે આ તરફ કોળી સમાજ પણ અહીંયા વસવાટ કરે છે બે લાખ બે પોઈન્ટ અઠાવન લાખ છે ઓબીસી સમુદાય પણ છે જેની સંખ્યા બે પોઈન્ટ ચાલીસ લાખ છે આ તરફ દલિત સમાજના લોકો પણ છે તેમની સંખ્યા લાખ છે પાટીદાર સંખ્યાની વાત કરીએ તો લાખ છે ક્ષત્રિય સમાજ પણ અહીંયા વસવાટ કરે છે આ વખતે જોઈએ કે ક્ષત્રિય સમાજ ખૂબ જ રોષ જોવા મળી રહ્યો છે પણ આ બેઠક ઉપર એક પોઈન્ટ આડત્રીસ લાખ ક્ષત્રિય સમાજના લોકો વસવાટ કરે છે અન્યની વાત કરીએ તો ત્રણ પોઈન્ટ ચુમ્મા ચુમ્માલીસ લાખ લોકો જે અન્ય જ્ઞાતિના છે તે લોકો વસવાટ કરે છે પરંતુ આ મુખ્ય વાત એ છે કે આદિવાસી સમુદાય લઘુમતી સમુદાય મુખ્ય આ બેઠક ઉપર માનવામાં આવે છે અન્ય મુદ્દાની આપણે વાત કરીએ છેલ્લી ત્રણ ટર્મમાં કોણ જીત્યું છે તેની આપણે વાત કરીએ કે છેલ્લી છ ટર્મથી તો મનસુખભાઈ વસાવા અહીંયા જીતતા આવ્યા છે બે હજાર નવની ની વાત કરીએ તો બે હજાર નવમાં પણ મનસુખભાઈ વસાવાની જીતતી હતી એટલે કે ભાજપને અહીંયા ભગવો લહેરાવ્યો હતો ત્યારે તેમણે જીત નોંધાવી હતી એ પછીની આપણે બે હાજર ઓગણીસ ની વાત કરીએ કે બે માં પણ ભાજપે મનસુખ વસાવાને ટિકિટ આપી હતી ને તેમણે અહીંયા જીત નોંધાવી હતી ત્યારે આ વખતે પણ મનસુખ વસાવાને જ ટિકિટ આપવામાં આવી છે અને જોવાનું રહેશે કે કઈ રીતે તે મતદારોને પોતાનામાં પોતાની તરફ લાવવામાં રીઝવવામાં કામયાબ થાય છે અને કોંગ્રેસ અને આપના ગઠબંધન સામે કઈ રીતે જીત હાંસિલ કરે છે હવે આ જ બેઠકને લઈને આપણે કેટલાક વિશ્લેષક પણ આપણી સાથે જોડાયા છે ગ્રાઉન્ડ લેવલની કઈ કઈ સમસ્યા છે કયા કયા મુદ્દા રહ્યા છે ત્યાંથી આપણા ભરૂચની રિપોર્ટર પણ છે એ પણ આપણી સાથે જોડાઈ જશે આપણી સાથે ભરૂચથી રાજકીય વિશ્લેષક નરેશભાઈ વડીયા આપણી સાથે જોડાશે અહીંયા સ્ટુડિયોમાં ઉપસ્થિત છે અને નિલેશ ટેલર જે આપણા રિપોર્ટર છે એ પણ આપણી સાથે જોડાયા છે સૌથી એ સવાલ કે આ વખતે ભરૂચ બેઠકને લઈને આપને શું લાગી રહ્યું છે કારણ કે વર્ષોથી આપણે જોઈએ છીએ ત્રિપાંખીઓ જંગ તો અહીંયા ખેલાયા છે પણ આ વખતે કોંગ્રેસ અને આપ વચ્ચે ગઠબંધન થયું છે બીજી તરફ આપણે ભાજપ છેલ્લા છ ટર્મથી મનસુખ વસાવા અહીંયા જીતતા આવ્યા છે આ વખતે આપને શું લાગી રહ્યું છે આ બેઠકને લઈને આમ જુઓ તો લોકસભાની ચૂંટણીની જાહેરાત થઈ એ પહેલાંથી ભરૂચ લોકસભા બેઠક સૌથી પહેલાં ચર્ચામાં આવી કારણ કે ડેડિયાપાડાના આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવા એક કેસમાં ફસાયા એમની સામે લાંબો સમયે ફરાર રહ્યા એમની ધરપકડ થઈ અને આ વિસ્તારમાં એ લોકપ્રિય હોવાથી રાજકીય કિન્નાખોરીથી પ્રેરાઈને આ પગલું લેવાયું એવી ઇચ્છા આપી

આટલા સમયથી ચૂંટાય છે એટલે આ વખતે ભારતીય જનતા પાર્ટી નવા ચહેરાનો પ્રયોગ કરશે એવી એક શક્યતા હતી પરંતુ આમ આદમી પહેલેથી જ જ ચૂંટણીની જાહેરાત પહેલા અરવિંદ કેજરીવાલે ભરૂચમાં આવીને સભા કરી અને ચેતર વસાવાની ઉમેદવારી જાહેર કરી દીધી ત્યારથી આ બેઠક રસાકસી બની અને ભાજપે કોઈ રિસ્ક લેવાને બદલે મનસુખ વસાવાને ફરીથી મેદાનમાં ઉતારવાનું નક્કી કર્યું છે ભાજપની ગણતરી એવી છે કે એમનો અનુભવ છે આ વિસ્તારોના મતદારો પર એમની પકડ છે એ કદાચ કામ લાગશે અને ચેતર વસાવાની આક્રમકતાનો એ સામનો કરી શકશે પરંતુ અત્યાર સુધીનું ચિત્ર એવું ઉપસે છે કે મનસુખ વસાવાને એમની લાંબા સમયની કામગીરી જ એન્ટી ઇન્કમ્બન્સીના સ્વરૂપે નડી રહી છે ત્યારે આદિવાસી ત્રણ દિશામાં વહેંચાયેલો છે તમે જે હમણાં પૂર્વ ભૂમિકા બાંધી ત્યારે એક વાત સરસ કરી કે અહીંયા ત્રિપાખીઓ જંગ કાયમ માટે લડાતો રહ્યો છે જી આ એ સાચું છે અને એમાં છોટું વસાવવા બહુ નિર્ણાયક પરિબળ બનતા હોય છે ભારતીય ટ્રાઇબલ પાર્ટી આ વખતે પણ એ મેદાનમાં છે પરંતુ છોટું વસાવવાની છાપ મોટા ભાગે ભારતીય જનતા પાર્ટીની બી ટીમ તરીકેની રહી છે અચ્છા એટલે એ ક્યારેક એવી રીતે ભારતીય જનતા પાર્ટીને આડકતરી રીતે પણ મદદરૂપ કરતા મદદરૂપ થતા રહ્યા છે એના કારણે આદિવાસી વિસ્તારમાં એવો પ્રચાર વ્યાપક પ્રમાણમાં થાય કે છોટુ વસાવાને મત આપવાનો મતલબ એક જ છે કે તમે ભાજપને મત આપો છો અચ્છા તો દેવાભાઈ એવું કહી શકાય કે આ વખતે આપ અને કોંગ્રેસનું જે ગઠબંધન છે તેના કારણે છોટુભાઈ વસાવા એક્ટિવ થઈ ગયા હોય છોટુભાઈ ની આટલા વખતની કારકિર્દી રાજકીય વર્ચસ્વ ઉપર પ્રશ્નાર્થ પણ આવે એમ છે આ ચૂંટણી જો ચૈતર વસાવા જીતી જાય તો ભાજપ ને થાય એના કરતા વધારે નુકસાન છોટુભાઈ થાય એમ છે કારણ કે આદિવાસી બેલ્ટના

લોકસભા મત વિસ્તારમાં પણ લગભગ ત્રીસ થી ચાલીસ હજાર જેટલા ક્ષત્રિય મતો છે હજુ ગઈકાલની જ વાત કરીએ ગઈકાલે અહિયાં ભારતીય જનતા પાર્ટી ના પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ ની એક સભામાં ક્ષત્રિયો ઉગ્ર વિરોધ કર્યો ગઈકાલના એ સમાચાર છે તો એ વિરોધ ઉગ્રતા જોતા મને લાગે છે તરફેણમાં મતદાન કરે છે અથવા તો નિષ્ક્રિય રહે છે બંને સંજોગોમાં ભાજપ ને નુકસાન છે જ કોંગ્રેસની તરફેણમાં મતદાન કરે છે તો કોંગ્રેસને ફાયદો થાય છે અને જો નિષ્ક્રિય રહે છે

પણ ગ્રાઉન્ડ લેવલે અને તમે ત્યાંથી છો તો ભરૂચનો માહોલ રાજકીય રીતે જોઈએ તો શું લાગે છે કે ડેડિયાપાડામાં તો જીતી ગયા પણ ભરૂચ બેઠક જીતી શકશે જે પ્રકારે ત્યાંના રાજકીય સમીકરણો સર્જાયા છે અને સર્જાય છે એ પ્રમાણે ડેડિયાપાડામાંથી આમ આદમી પાર્ટીના ફાળ્યા બી ભરૂચની બેઠક આવી તો એમને ચેતર વસાવાની પસંદગી કરી છે ચેતર ની પસંદગી કરવાનું સૌથી મોટું કારણ એ છે કે દક્ષિણ ગુજરાતની જે પાંત્રીસ વિધાનસભાની બેઠક છે એમાં બે જ બેઠકો વિપક્ષ એટલે એક કોંગ્રેસને વાંસદાની ગઈ અને ડેડિયાપાડાની બેઠકે ચેતર વસાવા જીતી અને એનાથી પણ સૌથી મોટું કારણ એ છે કે મહેશ વસાવા જે

અહિયા તમારે પ્રતિનિધિત્વ આપવું પડે છે આદિવાસી ડેડીયાપાડા છે ઝઘડિયા છે અને આ બે બેઠકો સંપૂર્ણપણે આદિવાસી વિસ્તારની આવે છે બાકીની જે બેઠકો છે કરજણ છે તો કરજણ માં એટલા આદિવાસી મતો નથી પછી ભરૂચ પ્રોપર ની વાત આવે તો ત્યાં ભરૂચમાં મુસ્લિમ

ભલે એમને વાત કરી પણ એ લોકો મતદાનમાં નિષ્ક્રિય રહે ત્યાં સુધી વાંધો નહીં પરંતુ જો એમનું મનાવણા થઈ જાય તો દરબાર કે ક્ષત્રિય સમાજ પર આશા રાખીને કોંગ્રેસ કે આમ આદમી પાર્ટી બેઠી હોય તો મને લાગે

સહયોગી નિલેશ ટેલર પણ આપણી સાથે જોડાયા છે નિલેશભાઈ આપણે ગ્રાઉન્ડ લેવલે મતદારો સાથે પણ વાત કરી હતી ગામડાઓમાં પણ ગયા હતા સિટી વિસ્તારમાં પણ ગયા હતા અને તેમનો બનની વાત પણ જાણી હતી કે આખરે કયા મુદ્દાઓને લઈને તે હેરાન પરેશાન છે તેમાંથી ઘણા ગામડાના લોકો પણ આપણને કહ્યું હતું કે મનસુખ વસાવા કોણ છે અમારા ગામડામાં તો આવતા નથી એટલે અમે તો ઓળખતા નથી સ્થાનિક પ્રશ્નો એવા કયા છે કે જેના કારણે મતદારો હજુ પણ નારાજ છે છ ટર્મથી ભલે મનસુખ વસાવા આવતા હોય ચોક્કસ કરી દઈએ તો આપણે જે સ્થાનિક રોજગારીનો પ્રશ્ન છે આજે ભરૂચ જિલ્લામાં ઘણી બધી ઇન્ડસ્ટ્રી આવેલી છે પણ જે સ્થાનિક લોકો રોજગારીનો પ્રશ્ન છે તે ઉપરાંત લેન્ડ લુઝર નો પ્રશ્ન છે જે નેશનલ લેવલના પ્રોજેક્ટ ભરૂચ જિલ્લામાં આવે રહ્યા છે તેનો ચોક્કસ લાભ મળે છે પણ આ નેશનલ લેવલના પ્રોજેક્ટમાં જે કઈ જમીનો ગઈ છે તેના વળતરના પ્રશ્ન આજે પણ છે તેમજ લેન્ડ લુઝર અને નોકરી નથી મળી રહી એ મુખ્ય પ્રશ્ન છે એ એ મુદ્દા પર મનસુખ વસાહની પ્રક્રિયા હજુ કંઈ કામગીરી જે હોવી જોઈએ તે નથી થઈ એ લોકો હજુ પણ એનામાંય ઠંડા પડી રહ્યા છે અને આ ભાજપને આ મુદ્દો નડી રહ્યો છે જો જોકે ભાજપનું સંગઠન જે અત્યાર સુધી સૌથી મજબૂત રહે છે તે જ એનો પ્લસ પોઈન્ટ રહે છે કારણ કે આપની જે આપણે વાત કરીએ તો ચૈતર વર્ષ સમગ્ર સાત જે કોન્સ્ટિટ્યુઅન્સી છે એમાં સરવાળો કરે તો એક લાખ ચોપન હજાર જ વોટ આપને મળ્યા છે બીજી બાજુ કોંગ્રેસના જે પઠાણ હતા તેમને ત્રણ લાખ ઉપર વોટ મળેલા તેમ છતાં આપના ગઠબંધન કારણે આ સીટ આપવામાં આવી છે જો કોંગ્રેસ નું જે કમિટેડ વોર્ડ છે મુસ્લિમ હોય કે જે બીજા કમિટેડ વોર્ડ આ બાજુ ડરે તો આ સમીકરણ બદલાઈ શકે તેમ છે નરેશભાઈ તો ચોક્કસ આ ગઠબંધનનું કદાચ થોડી જીત કે થોડા વોટ મેળવી શકે છે પરંતુ એક તરફ આપણે વાત કરીએ કે અહેમદ પટેલના જે પરિવાર છે તે લોકોને સાઈડલાઈન કરીને કોંગ્રેસે આપ સાથે ગઠબંધનનો ધર્મ તો નિભાવ્યો છે બીજી તરફ અહેમદ પટેલના પુત્રી હોય કે તેમના પુત્ર ફેઝલે પણ એવું કહ્યું હતું કે ગઠબંધન અહીંયા કોઈ હાલતમાં જીતી નહીં શકે કારણ કે તે લોકો ટિકિટની માંગણી કરી રહ્યા હતા શું લાગે છે કે તેમના કે લઘુમતીનું જે વોટ છે તેમના તરફ એ આપ તરફ જશે કે અહેમદ પટેલના પરિવાર આપ કે આ ગઠબંધનને મદદ કરી શકશે અહીંયા પ્રશ્ન એ છે કે બંને ભાઈ બેન મુમતાઝ અને એજાજ બંને એનાથી નારાજ થયા હતા અને એની ચૂંટણી લડવાની પણ ઈચ્છા હતી હવે અહીંયા હેમંત નો પરિવાર વર્ષોથી એનું એક વર્ચસ્વ ચોક્કસ રહ્યું છે પરંતુ તમામ મુસ્લિમો કઈ અહેમદ પટેલના પટેલ ના સંતાનોને ટિકિટ નથી એ નારાજગી સાથે ચાલે એવું નથી બીજું કે જે જમ્મુસરથી જે સંજય સોલંકી છે કે વાઘરાથી સુલેમાન પટેલ છે અને કોંગ્રેસના જે માંગરોળિયા સંદીપ છે એમણે પ્રયત્ન પણ કર્યો હતો કે આ ચૂંટણીમાં ઉમેદવારી કરવી પરંતુ છેલ્લી ઘડી સાથ એમની સાથે મનામણા પણ થઈ ચૂક્યા છે પણ એમની નારાજગી હવે હેમંદભાઈ જેટલા હતા એમની જોડે જે લાગણી હતી એટલી લાગણી એમના સંતાનો સાથે છે કે કેમ એ મોટો પ્રશ્ન છે હું માનું છું કે એની નારાજગી થતાં

કોંગ્રેસ અહીંયા એક આદિવાસી પાર્ટી ટિકિટ આપે છે કોંગ્રેસની અને જે પણ મારા ત્યાં સોર્સિસ છે જે જાણું છે પ્રમાણે કોંગ્રેસ ત્યાં કામ કરી રહી છે હવે એ કામ સતત કરશે તો ચોક્કસપણે અહેમદ પટેલના જે સંતાનોની નારાજગી છે એ નારાજગી નું બહુ અસર વર્તાશે

જેતા ઘણી બધી બેઠકો ઉપર પુનરાવર્તન થાય પરિવર્તન આવે નવા સ્વચ્છ ચહેરાઓ આવે ટેલેન્ટેડ અન્ય ક્ષેત્રના પ્રતિભાશાળી લોકો રાજનીતિમાં આવે એવી અપેક્ષા હતી જેમાં ભરૂચ બેઠક મોકરાની હતી પરંતુ એમ છતાંય મનસુખ વસાવા ઉપર મદાર રાખવામાં આવ્યો છે એ દર્શાવે છે કે ભાજપને પોતાને પણ અંદર ખાને ક્યાંક ચૈતર વસાવવાની આક્રમક્રિયતાનો મતદારો પણ છે દલિત મતો છે દલિત મતદારોમાં રામ મંદિરનો મુદ્દો ભારતીય જનતા પાર્ટી લેથલ એ પણ માને છે અને મુસ્લિમોની સામે મુસ્લિમ વર્ષિઝ ઓલ ભાજપ આ બેઠક ઉપર દર વખતે આ પ્રયાસ કરતું હોય છે આ વખતે પણ કરે છે કેટલું કારગત નીવડે છે અને ચૈતર વસાવા એનો સામનો કેવી રીતે કરે છે ખાસ કરીને ચિતર વસાવા જે ભાગલા પડાવી શકે છે મતોના ભાજપ માટે હોય ભાજપ માં છ થી ભલે મનસુખ વસાવા જીતા આવ્યા છે પરંતુ હજુ વિકાસની વાતો વચ્ચે મતદારો નો પોકાર તો એ છે કે અમારા ઘર સુધી અનેક સુવિધાઓ જે છે એ પહોંચી નથી અમે વિકાસ ઝંખી રહ્યા છે વચ્ચે જોવાનું એ રહેશે કે ભરૂચ બેઠક ઉપર કોની જીત થાય છે વિશેષમાં આથી બસ આટલું જ નમસ્કાર